સાર્વત્રિક વરસાદ સમગ્ર ગુજરાતમાં જોવા મળી રહ્યો છે અને તેમાં પણ સુરતથી સામે આવી રહ્યા છે જે દ્રશ્યો. ધોધમાર વરસાદ અત્યારે હાલ થઈ રહ્યો છે અને તેને લઈને સુરત તંત્ર એલર્ટ મોડમાં છે. રાજ્યના પાણી પુરવઠા, વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલે માહિતી આપી છે. તેમનું કહેવું છે કે સમગ્ર ગુજરાતમાં અને બાજુના રાજ્યોમાં ખૂબ વરસાદ વરસી રહ્યો છે. ગુજરાતમાં અનેક વિસ્તારોમાં ભારે વરસાદની અસર જોવા મળી રહી છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદની સ્થિતિને લઈને ડિઝાસ્ટર મેનેજમેન્ટને એલર્ટ રહેવા માટે ખાસ સૂચિત કરવામાં આવ્યા છે. રાજ્યના ડિઝાસ્ટર મેનેજમેન્ટને ખૂબ સારી રીતે મેનેજમેન્ટ થઈ રહ્યું છે. રાજ્યના વરસાદની પદ્ધતિ બદલાયેલી હાલ તો જોવા મળી રહી છે. વરસાદ અમુક જગ્યાએ ખૂબ જ વધુ તો ક્યાંક ઓછો વરસી રહ્યો છે. આવી પરિસ્થિતિમાં સરકારની વિશેષ ટીમ તૈયાર કરવામાં આવી છે. વિષમ પરિસ્થિતિ ઉદ્ભવે તેવા વિસ્તારોમાં એનડીઆરએફ સહિતની ટીમ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે.
અત્યારે પણ ઉપરવાસમાં વરસાદ પડવાથી અત્યારે બે વાગ્યાની સ્થિતિમાં ઉકાઈ ડેમ ત્રણસો સાડત્રીસ પોઈન્ટ ત્રાણું પર પહોંચ્યો છે. ઉપરની આવક છે લગભગ એક પોઈન્ટ ઓગણએંસી ક્યુસેક પાણી, એક લાખ ઓગણએંસી ક્યુસેક પાણી આવે છે. એની સામે જ આવક છે એક પોઈન્ટ ત્રેસઠ લાખ ક્યુસેક પાણીની જ આવક છે. એટલે અમારું જે પાણી માટેની જે એનું લેવલ જાળવવું છે એના માટે અમારા બધા નિષ્ણાંતો ત્યાં, એન્જિનિયરો ત્યાં છે, એટલે કોઈ મુશ્કેલી આવવા દેતા નથી. સાથે સાથે જોઈએ છે કે વરસાદ અમુક જગ્યા વધારે પડે છે, અમુક જગ્યા ઓછું પડે છે, પણ એના માટે પણ જ્યાં જે કરવું હોય તેના માટે સરકારને અમારી સ્ટેન્ડ બાય ટીમ રાખી છે.